નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વિજાપુર તાલુકાના ફલૂ ગામે સ્વ ચિમનલાલની પુણ્યતિથિ નિમિત્તે શિક્ષણનો સૂર્યોદય પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. શિક્ષણનો સૂર્યોદય શિક્ષણનો સૂર્યોદય શ્રી ચિમનભાઈ હીરાભાઈ પટેલનું જીવન ચરિત્ર, જેનું આલેખન સરસ્વતીચંદ્ર આચાર્યએ કર્યું છે. સર્વોદયને સમર્પિત ગાંધીવાદી કાર્યકર ચિમનભાઈનો જન્મ ગાયકવાડ સ્ટેટના સોજા ગામમાં થયો હતો. તેમણે એગ્રીકલ્ચરમાં બીએસસી કર્યું. જીવનમાં અનેક સંઘર્ષનો સામનો કર્યો, પણ સિદ્ધાંતો સાથે ક્યાંય બાંધ ન કરી. છતાં કે સન્માનના મોહ સત્તા કે સન્માનના મોહમાયા વિના આખી જિંદગી લોકસેવામાં અર્પણ કરનાર આ મહામાનવના જીવનની રાષ્ટ્રપદ વિગતો આ પુસ્તકમાં પ્રસ્તુત છે. દારૂબંધીના હિમાયતી ચિમનભાઈના નૈતિક પ્રભાવ એવો કે અસામાજિક તત્વો પણ તેમનાથી છેટા રહે અને સત્યનો પક્ષ લેવાનો હોય ત્યારે મંદિરની સામે સત્યાગ્રહ કરવાનો જુસ્સો તેમના આજીવન જાળવી રાખેલો. તેમના પ્રયત્નોથી હજારો છોકરા છોકરીઓ શિક્ષિત થયા અને સરકારના વિવિધ ભાગોમાં ઊંચા પદો પર પહોંચ્યા. દૈનિક શિક્ષણનો સૂર્યોદય, સમાજસેવક, આદર્શ શિક્ષક, પરિવર્તનના પ્રણેતા સ્વ ચિમનલાલ હીરાભાઈ પટેલની પુણ્યતિથિ પુણ્ય સ્મૃતિમાં તેમના પુત્ર નિમેશ ચિમનલાલ પટેલ દ્વારા સોજા ગામમાં બાળકોને ગિફ્ટ ઉપરાંત ફલુ ગામમાં ભજન મંડળને ગિફ્ટ વિતરણ કરવામાં આવ્યું. સ્વ ચિમનભાઈ પટેલના પ્રેરણાદાયી જીવનના પ્રસંગોનું આલેખન કરતું પુસ્તક શિક્ષણનો સૂર્યોદય ટૂંક સમયમાં પ્રકાશિત થવા જઈ રહ્યું છે.